નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Ahmedabad plane crash દુર્ઘટનામાં વિસનગરની અંકિતા પટેલનું મૃત્યુ થયું છે. અંકિતાના લગ્ન ગત ડિસેમ્બર માસમાં જ થયા હતા. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ગુરુવારે બપોરે 1:30 વાગે ટેક ઓફ બાદ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. વિમાનમાં વિસનગરના ગંજી વિસ્તારના અંકિતાબેન વસંતભાઈ પટેલનું કરુણ મોત નીપજ્યું છે. તો સાંસદ હરિભાઈ પટેલે અંકિતાના પરિવારજનોની મુલાકાત લીધી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ અને સાંસદ હરિભાઈએ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. અંકિતા પટેલના લગ્ન ગત ડિસેમ્બરમાં વસંત પટેલ સાથે થયા હતા. વસંત પટેલ વર્ક પરમિટ ઉપર લંડન સ્થાયી થયા હતા. અંકિતાને પણ ડિપેન્ડન્ટ વિઝા મળતા લંડન જવા નીકળી હતી. તો અંકિતાને મૂકવા તેની ભાણી સહિત પરિવારજનો એરપોર્ટ ઉપર ગયા હતા. પ્લેનમાં બેસીને ભાણી સાથેનું અંકિતાએ સ્ટેટસ પણ મૂક્યું હતું. તેમજ પ્લેનમાં બેસીને છેલ્લો કોલ પણ કર્યો હતો. ત્યારબાદ અંકિતાનો સંપર્ક તૂટી ગયો હતો.
એ સવારે અહીંથી તો કમ્પ્લીટ જ હતા. ત્યાં અમે મૂક્યા એ તો બી એ કમ્પ્લીટ જ હતા. એ પ્લેનમાં બેઠા અંદર એરપોર્ટે તો પણ એ ઓકે જ હતા. એમનો કોલ ઓલરેડી ચાલુ જ હતા. મારી ઉપર નહીં તો માસી ઉપર, બધા ઉપર કોલ ચાલુ જ હતા, કન્ટિન્યુ જ કોલ હતા. પણ અમે જમવા બેઠા એના પહેલાં 10-15 મિનિટ પહેલાં એમને મેસેજ કર્યો કે હવે મારું પ્લેન ઉપર છે એટલે હું તમારી સાથે વાત નહીં કરી શકું, એવો એમને મેસેજ કર્યો માસીની અંદર. અને પછી એમને 5-10 મિનિટ પછી મારું એમને સ્ટેટસ ચડાવ્યું છે કે "Thank you Creamy, miss you" કરીને સ્ટેટસ ચડાવ્યું છે. અને એ સ્ટેટસ ચડાવ્યા પછી અમે જમીન બહાર નીકળીએ છીએ અને આવી ઇન્ફોર્મેશન મળી છે અમને.
ક્યાં કયો રહેતો હતો લંડન? કોણ રહેતું હતું?
લંડનમાં મામા રહેતા હતા.
એમના લગ્ન પણ નજીકમાં થયા હતા? ક્યારે થયા હતા ને?
14/12 થયા હતા 2024માં જ. મેરેજ કરવા જ મામા આવ્યા હતા. મેરેજ કરી મામા જતા રહ્યા હતા. મહિનામાં આવ્યા, મહિનામાં જતા રહ્યા. પછી મામીના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરીને મામીને જવાની તૈયાર કરી, મામીના વિઝા પણ આવી ગયા હતા અને મામી જતા હતા જ ના આવું થયું છે.
તમારી સાથે શું વાત થયેલી છે?
છેલ્લા મારી સાથે એટલી વાત થઈ કે તું ના હોય તો શાંતિથી મારી સાથે ફોન કરજે સાંજના સમયે 4:30-5 વાગે, એમ કરી મેં ગાડીમાંથી ફોન કટ કર્યો છે અને પછી એમને સ્ટેટસ ચડાવ્યું છે. બે ત્રણ બેન ને એક ભાઈ, એમ કરીને ટોટલ ચાર જણ.